જય શ્રી કૃષ્ણ મિત્રો, બાપા સીતારામ. આપણે ફરીવાર આવી ગયા છીએ આપણી વાડીએ અને તમે જોઈ શકો છો આવી ડુંગળી છે મિત્રો. આ કળીની ડુંગળી છે, રોપ હતો આપણે કળીનો એનો સંગ. અને આ બાજુ છે આ ઘાવરિયું છે મિત્રો, આ પાસ્તરી છે એક વીઘાની. તો કંઈક આવી છે અને બહુ નરવી છે પણ ભાવ નથી. બહુ સારો નજારો છે. આવી ડુંગળી છે મિત્રો. વિડીયોમાં એન્ડ સુધી બના રહ્યો મિત્રો. અને આ કેટલું પાણી પીહે મિત્રો કહેજો. આમાં કળી પડવા મળી છે, આવી રીતની કળી થઈ ગઈ છે. જો ગાંઠીએ પડવા મળી છે. આ કળીની ડુંગળી છે, વરસાદ પહેલાં વાવેલી છે અને બેક વહી ગઈ હતી. ને અને વાલોળ કહેવાય મિત્રો, તો આ દેશી વાલોળ કહેવાય ને આવી વાલોળ વાડીઓમાં ખૂબ થાય. આ ઠેઠ સુધી વાલોળનો વેલો છે, તમે જોઈ શકો છો. ફૂલડા ઉઘડે છે અને તુર છે. અને આ બાજુમાં ભાઈની વાડી છે, એ ભાઈ પાણી વાળે છે, અહીંથી પાણી આવે છે. ને આ ધોરિયો છે મિત્રો. ને આમ જાય છે. આ ભાઈએ જાહેર કરેલી છે, આ જેની જાહેર છે મિત્રો, 2-4 વીઘાની જાહેર છે, પણ પિત્તમાં કાંઈ નથી એટલે જાહેર છે. તમને ઝૂમ કરીને બતાવું, ભાઈ નાકું મળે છે, જુઓ પાણી વાળે છે. નરસિંહ ભગત નામ છે એનું. ને આ બાજુ પણ જાહેર છે એમને કરેલી. ને ઓલી બાજુ છે ને, અને આવો કંઈક વાડી નજાર છે. એ ભાઈ છે ને એ નાકું મળે છે, પાણી વાળે છે અને બબે એક હારે પીવે છે મિત્રો. આવી રીતે કંઈક વાડીનો નજારો છે મિત્રો. જાજો ભાઈ માણસો અમારી બાજુ આ બધું જાહેર જ કરી છે, જાહેર કરી છે અને બાજરિયું કર્યું છે, કારણ કે બધું વયું ગયું છે. કોઈને ડુંગળી નથી રહી, કપા નથી રહ્યા અને શીંગ નથી રહી, બધું નીરાવ બગડી ગયો એટલે નવેસરથી બધું કરે છે. ઝાર બાજરા માલ રાખતા હોય એટલે માણસને નવેસરથી બધું કરવું પડે. એટલે આવું છે મિત્રો. અને તમારી બાજુ કેવું છે એ બધું ખાસ કોમેન્ટમાં કહેજો. તો ચાલો આપણે નરસિંહ ભગતની મુલાકાત કરીએ મિત્રો. માલિક છે, પાણી વાળે છે અને અહીંયા આવે છે આપણી પાસે મુલાકાત કરવા. ખેડૂ છે ને આ પાણીમાં હાલ્યા આવે છે ભાઈ. વણ પાણી ભગવાને ઘણું દીધું અને બીજું આમ કાંઈ દીધું નથી. આપણે આ નવેસરથી પાળું કરવાનું રહ્યું, બધું વયું ગયું છે. શું કર્યું? જાહેર કરી છે આમાં? જાહેર કરી ઘણી ભગત તમે એમ.
જાહેર તો આગળ કોઈ તો થાય નહીં.
એમ તો કેટલા માલ રાખો?
માલ રાખો 100.
100 માલ. કેટલા માલ દોવા દે?
માલ દોવા દે ત્રણે ત્રણ.
તો દૂધ ભરો છો?
હા.
દૂધમાં સારું હશે?
દૂધમાં બહુ સારું છે.
તો સારું, માલ જ રખાય ખેતી કરતા કા?
હા.
તો સારું ભાઈ જો.